અવિરત વરસાદી માહોલ. ભારે વરસાદના કારણે અનેક ગામના નદી નાળા ફરી છલકાઈ ગયા. ટોડા, ભંગડા, માછરડા, સનાડા, ફગાસ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. માછરડા ગામમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. કાલાવડના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી ચેકડેમ છલકાયા. ટોડા ગામ પાસેનો ચેકડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી, પરંતુ ભારે વરસાદને કારણે ખેતરમાં પડેલી મગફળીના પથરાળા પલળી જતા નુકસાન. વરસાદથી કપાસના પાકને પણ ભારે નુકસાનની ભીતિ. અમરેલી જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ. સાવરકુંડલા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો. પાછોતરા વરસાદની જમાવટ કરતા આજે સતત ત્રીજા દિવસે સાવરકુંડલા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ધોધમાર વરસાદના કારણે રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા. ગાંધીનગરમાં છવાયો વરસાદી માહોલ. જીએનએલયુ, ગિફ્ટ સિટી સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. રાયસણ, કુડાસણ સહિતના ગામોમાં પણ વરસાદ પડ્યો. અમદાવાદ શહેરમાં બપોરના સમયે વરસાદનું આગમન. જોધપુર, સેટેલાઇટ, પ્રહલાદનગર, એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. વાદળછાયા વાતાવરણ બાદ એકાએક ધીમી ધારે વરસાદ પડ્યો. ડાંગના વઘઈ નજીક બોરપાળ ગામે પાણીના પ્રવાહમાં એક આધેડ પુરુષ તણાયો. નદી પરના કોઝવે પર પાણીનો પ્રવાહ વધતા બની ઘટના. એસડીઆરએફની ટીમ અને સ્થાનિક તરવૈયાઓએ આધેડની શોધખોળ હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી, વઢવાણ પંથકમાં ધોધમાર વરસાદ. પાટડી અને વઢવાણમાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ પડ્યો. લખતરમાં પણ ખાબક્યો બે ઇંચ સુધી વરસાદ. ભારે પવન સાથે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. જિલ્લાના કુલ સાત તાલુકામાં વરસાદ વરસતા ખેતરોમાં તૈયાર પાકને પહોંચ્યું નુકસાન. ભાવનગરના મહુવામાં મધરાત્રે ભારે વરસાદને કારણે ખેડૂતોને નુકસાન. પાણીમાં મગફળી વહેતી થઈ હોવાનો વિડીયો થયો વાયરલ. જોકે અગાઉ એપીએમસીએ કરી હતી જાહેરાત. યાર્ડમાં શેડ ન હોવાથી ખુલ્લામાં મગફળી ઉતારાવી નેવું ટકા મગફળી પલળી ગઈ. સુરત જિલ્લાના ખેડૂતો પાછોતરા વરસાદથી ત્રાહિમામ. ભારે વરસાદને લઈને માંગરોળ તાલુકામાં ડાંગર અને સોયાબીનના પાકને મોટું નુકસાન. માંગરોળના નાની ફળી, વાંકલ, બોરિયા, ઓગણીસા, ભડકુવા સહિતના ગામોમાં ડાંગરનો પાક જમીનદોસ્ત થયો.
રાજકોટના જસદણ માર્કેટયાર્ડમાં મગફળીની આવક બંધ કરવામાં આવી. વરસાદની આગાહીને પગલે કરાઈ જાહેરાત. શેડમાં જગ્યા ન હોવાથી મગફળી ઉતારવાની મનાઈ ફરમાવવામાં આવી. વડોદરાની વિશ્વામિત્રી નદીના પૂરને કેવી રીતે ખાળી શકાય તે અંગે વિશ્વામિત્રી પૂર નિયંત્રણ કમિટીના અધ્યક્ષે વિશેષ રિપોર્ટ તૈયાર કર્યો. રિપોર્ટ માટે વડોદરાની ભૌગોલિક સ્થિતિ, વિશ્વામિત્રી અને આજવાના કેચમેન્ટ વિસ્તારનો અભ્યાસ કરવામાં આવ્યો. નવેમ્બરમાં રિપોર્ટ સરકારને સોંપવામાં આવશે.